નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ખાસ વાત કરીશું ગુજરાતમાં આવેલી પીટીસી કોલેજની જિલ્લા વાઇઝની જે યાદી છે એ પીડીએફની સંપૂર્ણ માહિતી મેળવીશું અને આવી જ માહિતી તમારે આગળ પણ જો મેળવવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, જેના કારણે તમને ઘણી બધી માહિતી જે છે એ મળતી રહેશે. તો ખાસ મિત્રો, પીટીસી એટલે કે D.El.Ed કોલેજોની પીડીએફ જે બે હજાર પચીસની આપણી જોડે છે એની સંપૂર્ણ વિગતવાર વાત કરીશું અને જિલ્લાવાર કોલેજોની યાદી છે, સાથે સાથે જે અલગ અલગ પ્રકારની કોલેજો હોય છે, સરકારી, અનુદાનિત, સ્વનિર્ભર અને ડાયટ, એના સિવાય ઘણી બધી કોલેજો મિશ્ર હોય છે. અમુક કોલેજો માત્ર ને માત્ર પુરુષ માટે હોય છે અને ઘણી કોલેજો માત્ર ને માત્ર મહિલાઓની હોય છે અને દરેક કોલેજના પૂરા સરનામા સાથેની માહિતી મળશે, એટલે કે એ કોલેજ કઈ જગ્યાએ આવેલી છે એનું સરનામું પણ તમને સંપૂર્ણ રીતે મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. એના સિવાય ખાસ અગત્યની માહિતી, અત્યારે મિત્રો GCAS ઉપર રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેની અંદર એડમિશન માટે સૌથી પહેલા તમારે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું, એના પછી રજીસ્ટ્રેશન ફી ભરવાની, એના પછી તમારી બેઝિક માહિતી છે, એના પછી એકેડમિક માહિતી, એના પછી કોલેજ જે ચોઈસ કરવાની છે. એના માટે ડીઆર ગુજરાતી તરફથી તમને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી આપવામાં આવશે. નીચે જે નંબર આપેલા છે જેના ઉપર તમે સીધો સંપર્ક કરી શકો છો. તો આપણે સૌથી પહેલા વાત કરીશું અમદાવાદ જિલ્લાની અંદર જે કોલેજો આવેલી છે એની અંદર લગભગ સોળ જેટલી કોલેજો છે, જેની અંદર જોઈ શકો છો અમદાવાદની અંદર જે પ્રથમ ચાર સરકારી કોલેજ છે અને એની અંદર માધ્યમ પણ અહીંયા લખેલ છે, ગુજરાતી માધ્યમ, હિન્દી માધ્યમ છે, એના પછી સિંધી માધ્યમ, ઉર્દુ માધ્યમ, ગુજરાતી માધ્યમ, એ માધ્યમ પણ તમને પાછળ આપેલું હશે અને જેની પાછળ ના આપેલું હોય એ મિત્રો ગુજરાતી માધ્યમની જ કોલેજ હશે. અહીંયા જો તમને મિશ્ર જોવા મળે તો પુરુષ અને મહિલા બંને આની અંદર ફોર્મ ભરી શકે અને જો તમને મહિલા જોવે તો માત્ર ને માત્ર મહિલા ફોર્મ ભરી શકશે અને જે સરકારી અનુદાનિત છે. એના પછી બીજી જે કોલેજો છે એની અંદર સ્વનિર્ભર કોલેજો પણ છે. અહીંયા ઘણી બધી કોલેજો એવી પણ છે જે માત્ર ને માત્ર પુરુષો માટે છે અને ઘણી બધી માત્ર ને માત્ર મહિલા માટે છે. અહીંયા તમને એનું પૂરું એડ્રેસ પણ આપેલું છે, એડ્રેસ ઉપર જઈ અને તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. તો આ રીતની અમદાવાદની અંદર સોળ કોલેજ આવેલી છે. એના પછી આગળ બીજા જિલ્લાની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાની અંદર જે કોલેજ આવેલી છે એ તમે જોઈ શકો છો, પાંચ જેટલી કોલેજ છે જેની અંદર અનુદાનિત છે, મહિલા માટેની અને સ્વનિર્ભર જે મિશ્ર કોલેજ છે. એડ્રેસ સાથે તમને માહિતી મળી જશે. એના પછી આગળ જે બીજો આપણો જિલ્લો છે અરવલ્લી. અરવલ્લીની અંદર બે કોલેજ છે, બંને સ્વનિર્ભર અને બંને મિશ્ર છે, એટલે કે મહિલા અને પુરુષ બંને એપ્લાય કરી શકશે. એના પછી આગળ વાત કરીએ તો આણંદ જિલ્લાની અંદર આણંદ જિલ્લાની અંદર પણ જોઈ શકો છો છ જેટલી કોલેજ આવેલી છે, જેની અંદર ચાર અનુદાનિત છે, બે સ્વનિર્ભર છે, એક મહિલા માટે છે, બાકીની તમામ મિશ્ર છે. એડ્રેસ સાથેની માહિતી પણ તમને અહીંયા આપેલી છે.
એના પછી આગળની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાની અંદર પણ જે આ બે ત્રણ કોલેજ છે, જેની અંદર બે અનુદાનિત છે મિશ્ર અને મહિલા માટે, એક સ્વનિર્ભર છે જે મિશ્ર છે. તો બનાસકાંઠાની અંદર ત્રણ કોલેજ છે. એના પછી આગળ બીજા જિલ્લાની આપણે વાત કરીએ તો ભાવનગરની અંદર ત્રણ કોલેજ છે, જેની અંદર બે અનુદાનિત છે અને એક સ્વનિર્ભર છે. એક મહિલા માટે છે જ્યારે બે મિશ્ર છે. અને જે તમારે જિલ્લા હોય ત્યાં તમે સ્ક્રીનશોટ લઈ અને આ માહિતી તમે સાચવી પણ રાખી શકો છો. એના સિવાય તમને પીડીએફ આપણી ટેલિગ્રામમાં પણ મળી જશે. છોટાઉદેપુરમાં માત્ર ને માત્ર મહિલા માટે અનુદાનિત કોલેજ આવેલ છે. એના પછી આગળ વાત કરીએ તો દાહોદની અંદર પણ લગભગ છ પાંચ જેટલી કોલેજ છે, જેની અંદર સરકારી છે, અનુદાનિત છે, બે સ્વનિર્ભર છે અને એક ડાયટ કોલેજ છે પુરુષો માટે પણ આવેલી છે. એના પછી આગળ વાત કરીએ તો ડાંગ જિલ્લાની અંદર પણ એક કોલેજ છે જે ડાયટ કોલેજ છે, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વધઈ, જે મિશ્ર છે. એના પછી આગળ વાત કરીએ તો ગાંધીનગરની અંદર પણ આ લગભગ આ છ જેવી કોલેજો છે, જેની અંદર તમે જોઈ શકો છો અનુદાનિત છે, સ્વનિર્ભર, મહિલા, પુરુષ અને મિશ્ર માટેની અલગ અલગ એડ્રેસ ઉપર કોલેજો આવેલી છે. એના પછી આગળ ગીર સોમનાથની અંદર પણ ચાર જેટલી કોલેજ છે, જેમાં એક અનુદાનિત મહિલા માટેની છે, તમામ સ્વનિર્ભર મિશ્ર છે. એના પછી આગળ બીજા જિલ્લાની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાની અંદર બે કોલેજ છે, એક અનુદાનિત મહિલા માટે અને સ્વનિર્ભર પણ મહિલા માટે છે. જેમાં મિત્રો મહિલા લખેલું હોય માત્ર ને માત્ર મહિલા ફોર્મ ભરી શકતા હોય. જુનાગઢની અંદર ડાયટ કોલેજ છે, સ્વનિર્ભર છે અને મહિલા માટેની જે ડાયટ છે એ અને બાકીની તમામ મિશ્ર કોલેજ છે. લગભગ પાંચ જેટલી કોલેજ આવેલી છે. એના પછી આગળ વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર પણ બે કોલેજ આવેલી છે, બંને અનુદાનિત છે, એક મિશ્ર છે અને એક મહિલા માટેની છે અને સ્વનિર્ભર છે એ પણ મિશ્ર માટેની છે. એના પછી આગળ વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાની અંદર પણ બે કોલેજ છે, જે એક અનુદાનિત મહિલા માટે અને બીજી સ્વનિર્ભર એ પણ મહિલા માટે છે. એના પછી મહીસાગરની અંદર ત્રણ કોલેજ છે, ડાયટ છે પુરુષ માટેની અને સ્વનિર્ભર છે એ મહિલા માટેની છે. એના પછી આગળ મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો મહેસાણાની અંદર પણ તમે જોઈ શકો છો ડાયટ કોલેજ છે, સ્વનિર્ભર છે, જે ઘણી બધી કોલેજો છે, મહિલા માટે પણ છે અને મિશ્ર પણ છે. એના પછી આગળ વાત કરીએ તો નર્મદા જિલ્લાની અંદર એક કોલેજ આવેલ છે અનુદાનિત મહિલા માટે, સ્ત્રી અધ્યાપન મંદિર રાજપીપળા. એના પછી આગળ વાત કરીએ તો નવસારી જિલ્લાની અંદર એક સ્વનિર્ભર મહિલા કોલેજ આવેલી છે, શિવશક્તિધામ પીટીસી કોલેજ. એના પછી આગળ વાત કરીએ તો પાટણની અંદર પણ એક અનુદાનિત મિશ્ર કોલેજ આવેલી છે, જે જોઈ શકો છો બુનિયાદી. એના પછી આગળ જે રાજકોટ જિલ્લાની અંદર ચાર છે અનુદાનિત મહિલા માટે, ડાયટ પણ મહિલા માટે અને બંને સ્વનિર્ભર છે એ મિશ્ર કોલેજ છે. એના પછી આગળ જે સાબરકાંઠા જિલ્લાની અંદર વાત કરવામાં આવે તો એમાં ઘણી બધી કોલેજો છે, તમે જોઈ શકો છો સરકારી પણ છે, અનુદાનિત પણ છે, ડાયટ છે મહિલા માટે છે, સ્વનિર્ભર પુરુષ માટે પણ અલગથી છે અને મિશ્ર પણ છે. એના પછી આગળ વાત કરવામાં આવે તો સુરત માટેની બે કોલેજ છે, જેમાં સ્વનિર્ભર બંને છે અને એ પણ મિશ્ર છે અને ત્રીજી નંબરની સ્વનિર્ભર છે એ પણ મિશ્ર છે.
એના પછી આગળ જઈએ તો સુરેન્દ્રનગરની અંદર પણ ચાર કોલેજ છે, બે અનુદાનિત મહિલા માટે અને બંને સ્વનિર્ભર મિશ્ર અને મહિલા માટે. એના પછી આગળ મોરબીની અંદર પણ એક સ્વનિર્ભર મિશ્ર કોલેજ આવેલ છે. એના પછી આગળ જઈએ તો તાપીની અંદર બે છે, જે બંને અનુદાનિત છે, મિશ્ર અને મહિલા માટે. એના પછી આગળ વડોદરાની અંદર પણ બે છે, જે સરકારી, મિશ્ર અને મહિલા માટે છે. એના પછી આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લા માટેની, જે સરકારી છે, અનુદાનિત અને ડાયટ છે, જેમાં જે ડાયટ છે મહિલા માટે છે, અન્ય પુરુષ, મહિલા અને મિશ્ર પણ છે. તો આ રીતની જે પણ જેટલી કોલેજોની માહિતી હતી એ તમને ચોક્કસ મળી ગઈ હશે. તો તમે જે આના ઉપરથી જે પણ તમારો જિલ્લો હોય ત્યાંથી તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. સાથે સાથે જે તમને આ પીડીએફ છે આ પણ આપણો જે ટેલિગ્રામનું ગ્રુપ છે, વોટ્સઅપનું ગ્રુપ છે, એની અંદર મળી જશે, જ્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. સાથે સાથે અત્યારે મિત્રો પીટીસીના જે ફોર્મ છે એ ભરાતા નથી, પરંતુ ટૂંક સમયની અંદર એના ફોર્મ ભરાવાના શરૂ થશે, એટલે એના પહેલા જાહેરાત આવશે. અત્યારે માત્ર ને માત્ર તમારે ડોક્યુમેન્ટ તૈયાર કરવાના છે. જેવા તમે ડોક્યુમેન્ટ તૈયાર કરી રાખશો અને જાહેરાત આવશે તો પંદર દિવસ જેટલો સમયગાળો તમને ફોર્મ ભરવા માટે પણ આપશે. તો તમારે પંદર દિવસની અંદર જે તે ફોર્મ ભરવાના રહેશે એ કોલેજ ઉપર જઈ અને રૂબરૂ ભરવાના. સાથે સાથે તમારે અત્યારે જીકાસમાં રજીસ્ટ્રેશન કરવાની પીટીસી માટે જરૂર નથી. જો તમારે અન્ય કોઈ કોર્સ કરવાનો હોય સાથે તો તમે કરી શકો છો, અને એના સિવાય પીટીસી સાથે તમે એક્સટર્નલ બીએ પણ કરી શકો છો. તો ઘણા બધા મિત્રોની અલગ અલગ કોમેન્ટ આવેલી છે, તો એના માટે થઈ અને સ્પેશિયલ આપણે એક વીડિયો ટૂંક સમયની અંદર મૂકીશું. શક્ય હશે તો આપણે લાઈવનું પણ આયોજન કરીશું. જેટલી પણ માહિતી બની શકે એટલી તમારા સુધી પહોંચાડવાની પ્રયાસ કરીશું. ટેલિગ્રામની અંદર અન્ય અપડેટ તમને આપતા રહીશું. ખાસ જે મિત્રોએ ટેલિગ્રામની અંદર જોઈન થવું હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વોટ્સઅપની અંદર જોઈન થવાનું હોય તો પણ તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એના સિવાય અન્ય સોશિયલ મીડિયા પેજ જેવા કે આ ફેસબુક પણ છે, ઇન્સ્ટાગ્રામ પણ છે, વોટ્સઅપ ચેનલ છે, એ તમામની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમે એડ થઈ શકો છો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel D R Gujarati for more update.